વલભીપુરના પીપળ ગામે વૃદ્ધાની હત્યા કરી લાશને કૂવામાં ફેંકી દેનાર શખ્સને ન્યાયાધીશે આજીવન કેદની સજા ફટકારી હતી. ત્રણેક વર્ષ પૂર્વે વલભીપુરના પીપળ ગામે સમુબેન વિઠ્ઠલભાઈ કુવાડિયાની વાડીમાં ભાગ્યું રાખનાર નાનુ ગટોરભાઈ સોલંકીએ વાડી માલિક સમુબેન પાસે પૈસાની માંગણી કરેલ, જેની ના કહેતા ઉશ્કેરાઈ જઈ નાનુ સોલંકીએ વૃદ્ધા પર ઘાતક હથિયાર વડે હત્યા કરી તેઓની લાશને કાનપર ગામની સીમમાં આવેલ અવાવરું કૂવામાં ફેંકી દીધી હતી. જે અંગે સમુબેનના દીકરા વેલજીભાઈ પટેલે ફરિયાદ નોંધાવી હતી, જેના આધારે પોલીસે તેને પકડી પાડ્યો હતો. જે અંગેનો કેસ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ સુબદાબેન બક્ષીની કોર્ટમાં ચાલી જતા ન્યાયાધીશે આધાર પુરાવા અને સરકારી વકીલ તથા ફરિયાદી પક્ષેના વકીલની દલીલો ગ્રાહ્ય રાખી નાનુ સોલંકીને આજીવન કેદની સજા ફટકારવામાં આવી હતી.
આ કેસની હકીકત એવી છે કે ભાવનગર જિલ્લાના વલભીપુર તાલુકાના પીપળ ગામે સમુબેન વિઠ્ઠલભાઈ અને એના પતિ રહેતા હતા અને ખેતીવાડી સંભાળતા હતા. એમના દીકરા વેલજીભાઈ ભાવનગર હીરાનું કારખાનું ચલાવતા હતા. બનાવના અરસામાં 2016માં તેમના વાડીમાં ભાગ્યા તરીકે કામ કરતા નાનુભાઈ ગટોરભાઈ અને એમનો દીકરો દિલીપભાઈ નાનુભાઈ બંને કામ કરતા હતા. બનાવના 3 દિવસ પહેલાં 3000 રૂપિયા ઉછીના હાથ ઉપાડ તરીકે આરોપી નાનુ ગટોરે સમુબેન પાસે માંગેલા, પરંતુ સમુબેને આપવાની ના પાડેલી. તેથી તેની દાજ રાખી અને બપોરના 3 વાગ્યાની આસપાસ 5 તારીખે સમુબેનની નાનુભાઈ ગટોરભાઈએ છરી મારી હત્યા કરી દીધેલી અને લાશને સંતાડી દીધેલી. પછી રાત્રે 12 વાગે એના પુત્રની મદદથી લાશને ઢસડી 1 કિલોમીટર દૂર અરવિંદભાઈ જોશીના કાનપર ગામે સીમમાં લાશ નાખી દીધેલી. એ અંગેની ફરિયાદ તેમના પુત્ર વેલજીભાઈએ કરેલી. આ દરમિયાન પોલીસે તપાસ કરતા આરોપી નાનુભાઈ ગટોરભાઈએ પોતે ગુનો કબૂલ કરેલો છે એવું કબૂલાતનામું પોલીસ રૂબરૂ, ફરિયાદી રૂબરૂ અને ગામના સરપંચ રૂબરૂ કરેલ અને એ આધારે બાપ દીકરાને બંનેને પોલીસે એરેસ્ટ કરેલ. તે કામમાં ફરિયાદ પક્ષ વતી હું રોકાયેલો હતો અને તે કામમાં પુરાવાને અંતે આરોપી મુખ્ય નાનુભાઈ ગટોરભાઈને 302ના કેસમાં આજીવન કેદની સજા કરવામાં આવેલ છે અને એના પુત્ર નાનુ દિલીપભાઈને પુરાવાનો નાશ કરવામાં મદદગારી બદલ 3 વર્ષની સજા નામદાર કોર્ટે ફરમાવેલ છે.